ડાંગના પ્રવાસે આવતા પ્રવાસીઓની સુરક્ષા અને સલામતી માટે જિલ્લા પોલીસ પ્રયત્નશીલ છે, ત્યારે જિલ્લા પોલીસ વડા યશપાલ જગાણિયાના માર્ગદર્શન હેઠળ જવાનોને પોલીસ મિત્રની ભૂમિકા સોંપવામાં આવી છે. પોલીસ, હોમગાર્ડ અને જીઆરડીના જવાનો પ્રવાસીઓની મદદે આવી રહ્યા છે. ચોમાસાની સિઝનમાં પ્રવાસીઓને કોઈ અગવડતા ન પડે તે માટે ડાંગ જિલ્લા પોલીસ વિભાગ ખડે પગે છે.
સાપુતારામાં રજાના દિવસોમાં ખૂબ મોટી માત્રામાં પ્રવાસીઓ આવતા હોય છે, વાહનો આવતા હોય છે. તો સમગ્ર વઘઈથી લઈને સાપુતારા સુધીના સમગ્ર મુખ્ય રોડ પર અગત્યના સ્થળોએ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવે છે. હોમગાર્ડ અને જીઆરડી પણ રાખવામાં આવે છે. તાજેતરમાં જ એક પ્રવાસી ખીણમાં પડી ગયા હતા, તેમનું તાત્કાલિક પ્રવાસી મિત્ર એ પહોંચીને એમને રેસ્ક્યુ કર્યા હતા. ડાંગ પોલીસ દ્વારા 20 જેટલા જીઆરડીઓને ખાસ ટ્રેનિંગ આપીને પ્રવાસી મિત્ર તરીકે ડેઝિગ્નેટ કરવામાં આવ્યા છે, જેમનું કામ પ્રવાસીઓને મદદ કરવાનું અને કોઈ પણ પ્રકારનું ઇસ્યુ થાય તો તાત્કાલિક એમને લોકલ પોલીસને જાણ કરી એમને મદદ થઈ શકે તે માટેની કાર્યવાહી કરવાનું છે.